નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નાડાપા ગૌચર દબાણમાં નવો વળાંક. ગામના જ એક શખ્સે અંદાજિત 50થી 60 વાડા બનાવી ગૌચર જમીનનો કર્યો વેપાર. ખરેખર પૈસો ધર્મ ભૂલાવી દે છે અને જ્યારે ગાયોના ભાગનું પડાવી લેવાનું કોઈ વિચારે ત્યારે સમજવું કે અધોગતિના એંધાણ થઈ ચૂક્યા છે. નામ લીધા વિના કહીએ તો અગાઉના એક રાજકીય અગ્રણી ગૌચર જમીન પચાવી પાડવા અંગે કુટુંબ સહિત પોતે પણ ખૂબ જ ગંભીર પરિણામ ભોગવી ચૂક્યા છે. પરંતુ કળિયુગની પરાકાષ્ઠા તો જુઓ, ગાયોની રક્ષા કરવાને બદલે નાડાપા ગામમાં ગાયોની ગૌચર જ ખવાઈ રહી છે અને એમાં પણ લાલચુ લોકો ગૌચરમાં દબાણ કરી રહ્યા છે. ખેર, હાલમાં જાણવા મળતી માહિતી મુજબ નાડાપાના એક શખ્સે ગૌચરમાં વાડા બનાવી અંદાજે 5-10 લાખમાં વેચી દીધા અને હદ તો ત્યાં થઈ ગઈ કે ગૌચર જમીનના વેચાણ અંગે 100 રૂપિયાના પાના ઉપર કરાર પણ કરી આપવામાં આવ્યા. લ્યો બોલો, છે ને તંત્રની બલિહારી? ગૌચરની જવાબદારી સરપંચની છે, પણ સરપંચ છે જ નહીં અને સરકારી તલાટી મંત્રી તો હપ્તાખોરીમાં પોતાની સત્તા તો ઠીક પણ પોતાનો ધર્મ પણ લજાવી રહ્યા છે. આ લાલચી તલાટી ઉલટા ગૌચરના ચોરોની તરફેણ કરી રહ્યો છે અને ભ્રષ્ટાચાર આચરી રહ્યો છે. શું ગૌચરના વેચાણ અંગે તંત્ર કાર્યવાહી કરશે? વધુમાં અમારા અંગત સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે ચાઇના ક્લેના વોશિંગ પ્લાન્ટમાં ગેરકાયદેસર પાણીનો વેપાર થઈ રહ્યો છે. ગૌચરમાં બોર થયા છે અને ફેક્ટરીઓના ગંદા કેમિકલયુક્ત પાણી તળાવ અને અભયારણ્યમાં વહી રહ્યા છે. તો એક જગ્યાએ ફરી દીપડાના મૃત્યુનું કારણ હતું એમ વીજવાયરો નીચે આવી ગયા છે. ખરેખર તંત્ર શું કરે છે એ લોકો જાણવા માંગે છે. આવો સાંભળીએ શ્રી જાગૃત નાગરિક એવા શ્રી દાદલાણીભાઈના શબ્દોમાં.
દર્શક મિત્રો નમસ્કાર. આજે Bhuj તાલુકાના નાડાપા ગામ કે પહેલાં તો એની ચારે બાજુ ખાણો છે ચાઇના ક્લેની, તો જેટલા ઇન્ડસ્ટ્રીવાળા છે એ લોકો એમાંથી ગેરકાયદેસર ખનન કરે છે. બાજુની સ્ક્રીન ઉપર તમને ગેરકાયદેસર ખનન કરેલ ચાઇના કિલેનો લગભગ 1 લાખ ટન માલનો ઢગલો તમને સ્ક્રીન ઉપર દેખાય છે. એ ગૌચર જમીનમાંથી કાઢીને મૂકેલો છે. તંત્રને બે ત્રણ વાર જાણ કરી ફોન ઉપર રૂબરૂ, પણ એ લોકો રેડ કરતા નથી કોઈ અગમ્ય કારણોસર. આગળ વધતા તલાટીને કહીએ તો તલાટી તો મહાખાવડો છે, દાદાગીરી કરે, ધમકીઓ આપે છે, એમના માસિક હપ્તા બાંધેલા છે. તો પંચાયતની ખરેખર ગૌચર જમીન સાચવવાની જવાબદારી પહેલી પંચાયતની આવે છે. અગાઉ પણ મેં મીડિયા મારફતે તંત્રને અને પ્રજાને સૂચિત કરેલ છે, પણ કોઈ પગલાં લેતા નથી. 24 તારીખની મારી આખા નાડાપા ગામની મુલાકાત દરમિયાન ગેરકાયદેસર ખનન સિવાય જે વોશિંગ પ્લાન્ટ લાગેલા છે 25-30, એમની મેં મુલાકાતો લીધી. એ બધા મોટા મોટા વોશિંગ પ્લાન્ટ ચાઇના ક્લેની માટીને વોશ કરીને એમનો જે વેસ્ટ નીકળે છે એ ખરેખર વેસ્ટ જે ખાણમાંથી માલ લઈ આવ્યા હોય, બરાબર, જે લીઝ હોલ્ડર હોય એમની પોતાની ખાણમાં જ પાછો ભરવાનો હોય છે ખાડા. પણ એ ટ્રાન્સપોર્ટેશન બચાવવા, કારણ કે આજુબાજુ ડગારા છે, જવાહરનગર છે, મોડસર છે, નાડાપા પોતે છે, તો એ એમને ટ્રાન્સપોર્ટ ન કરવું પડે તો એ વોશિંગ પ્લાન્ટની ચારે બાજુ તમને સ્ક્રીન ઉપર વેસ્ટેજના ઢગલા દેખાય છે. એટલો બધો પર્યાવરણને નુકસાન કરે છે, પર્યુષણ કરે છે, ટ્રાફિકને નડતરરૂપ થાય છે. જ્યાં નડાપામાં તમે ડુંગર ઉપર ઊભા રહીને નજર કરો તમને વેસ્ટેજના ઢગલા દેખાશે. એના માટે ખાણ ખનીજ અધિકારીને સૂચિત કરેલ છે, પણ મને ગામમાંથી સમાચાર એવા મળ્યા છે કે એ અધિકારીને ગામમાં ન આવવા, આવી બધી રેડ કરીને તપાસ કરી પગલાં ભરવા, એના માટે માસિક હપ્તા મોટી રકમના બાંધેલા છે. એટલે આ ભાઈ સાહેબ એસી રૂમ ચલાવી ચેમ્બરમાં બેઠો હોય છે, કોઈ દિવસે નડાપાની મુલાકાતે જાતો નથી. કદાચ એ લોગબુક ભરતો હશે તો પ્રવાસ ખોટા દેખાડતો હશે, ખરી હકીકતે ફિલ્ડમાં જાતો નથી. ત્રીજી વસ્તુ જે છે ગૌચર જમીનની, જે સૌથી ગંભીર મુદ્દો છે, અને એ જે તલાટી ઝાલા કરીને છે ત્યાં, તો એનો એક બીજો પ્રકરણ બહાર આવ્યો છે કે ગૌચર જમીનમાં 30 બાય 30 મીટરના, એટલે અંદાજિત 900 વાલના વાડા બનાવીને એ ભાઈ સાહેબે વાડા રજિસ્ટરમાં દેખાડી કે ભાઈ આ વાડો છે, એવા દસ્તાવેજો બનાવીને એ જમીનો એમને વેચી મારી છે લાખો રૂપિયામાં. એનાથી આરટીઆઈમાં માંગવામાં આવ્યું કે ભાઈ તમે વાડા રજિસ્ટર આપો, સ્થળ ઉપર વાડા બનેલા છે, દેખાય છે, એનો કબજા ઉપયોગ થાય છે, તો એ એમ કે છે ભાઈ વાડા રજિસ્ટર્ડ નથી. તો ભાઈ તારા સમયમાં જ બધું ક્રિએટ થયું છે, એની ડ્યુટીમાં જ આ બધું બન્યું છે, તો વાડાનો રેકોર્ડ નથી. તો ટીડીઓને જાણ કરી છે કે ગૌચરની જમીન તમને 2022ના ઠરાવ મુજબ સંપૂર્ણ જવાબદારી ટીડીઓની આવે છે. વિશેષ એક વસ્તુ યાદ આવી કે ગૌચરની જમીનની જ્યારે અમે લોકોએ માંગણી કરી માપણીની, તો તલાટીએ પણ કાગળ લખ્યું ઉપલા અધિકારીની સૂચનાથી, ડીએલઆરમાંથી રકમ ભરવાનો નોટિસ આવેલો છે ઘણા ટાઈમથી, તો એ પૈસા ભરતો નથી.
જે સરકારી પૈસા સરકારી તંત્રમાં જ ભરવાના છે. એનું કારણ છે કે જેમ માપણી થશે, માપણી શીટ બનશે એટલે ટોટલે ટોટલ 100% ગૌચર જમીનનો દબાણ સ્પષ્ટ દેખાશે. એટલે એમની કોઈ પણ કારણસર ફાટતી હોય એટલે એ તલાટી પૈસા ભરતો નથી. તો હું કલેક્ટર સાહેબને અને ટીડીઓ સાહેબને રજૂઆત કરું છું કે પહેલાં તો તમે આ તલાટીની તાત્કાલિક ત્યાંથી બદલી કરો અને જે ડીએલઆરમાં પૈસા ભરવાના છે એ તાત્કાલિક તમે માપણીના રકમ ભરાવી અને ગૌચરની માપણી શીટ તૈયાર કરાવો ગૌચર જમીન માટે. બીજું, મારી મુલાકાતમાં મારા ધ્યાને એવું આવ્યું કે ગામની સરકારી પડતર જમીનોમાં ડુંગરાળ વિસ્તારમાં જ્યાં પાણીનો જળ સ્તર નીચે હોય છે એવા સરકારી જમીન ઉપર કોઈ પણ જમીન સંપાદન કરાવ્યા સિવાય ગેરકાયદેસર દબાણ, ગેરકાયદેસર બોર ડ્રિલિંગ કરેલ છે અને એ બોરમાં મોટી મોટી મોટરો ઉતારી અને આજુબાજુના જે 3 3 4 4 5 5 વોશિંગ પ્લાન્ટો છે એમને અંડરગ્રાઉન્ડ નેચા નાખી અને એક એક પ્લાન્ટ પાસેથી માસિક 70,000, 80,000, 50,000 જેવી પાણીની ડિમાન્ડ એ લોકો પાણી ગેરકાયદેસર વેચાણ કરે છે. એમાં કેન્દ્ર સરકારના વોટર બોર્ડની સૂચનાઓ, પરિપત્રો, ઠરાવ નીકળેલા છે કે કોઈપણ ઇન્ડસ્ટ્રીને અંડરગ્રાઉન્ડ વોટર ઉપાડ કરવાનો નહીં. તો આ તો રોડ ઉપર નરી આંખે તમને સ્ક્રીન ઉપર ફોટા દેખાય છે કે બોર કરેલ છે, તો એ સરકારી જમીનમાં કરેલો છે. એમાંથી આજુબાજુની મોટી મોટી 3 ઇન્ડસ્ટ્રીઓ છે એમાં એ પાણી જાય છે. એવા પાંચેક જગ્યાઓ છે કે જ્યાં એ રીતે ગેરકાયદેસર પાણીનું વેચાણ થાય છે. તો એ પણ કલેક્ટર સાહેબે તાત્કાલિક પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ અથવા ભૂસ્તર શાસ્ત્રી મારફતે સ્થળ ચકાસણી કરાવી અને તાત્કાલિક આ બોર સીલ કરી અને જેને પાણી ઉપાડ કર્યું હોય તો એ પાણી વેચનાર અને કંપનીઓ ઉપર ફોજદારી કેસ દાખલ કરવા મારી રજૂઆત છે. અગાઉ જેમ મેં વાત કરી કે 99 એકર જે ગૌચર જમીન છે, ગામનો મોટો પટ્ટો છે આખો, એમાં ગામના જ એક માથાભારે શખ્સે તલાટી ઝાલા સાથે મેળાપણા કરી અને 60 વાળા 30 બાય 30 ફૂટ મીટરના એને કટ કરીને બનાવ્યા છે અને એ સ્થાનિકોને વેચાણ કરેલ છે અને પાછા એમના 100-100 રૂપિયાના પાના ઉપર એમનો કરાર કરેલ છે. અને પ્લસમાં તલાટી બધું જાણે છે કે ભાઈ આ જગ્યા જે છે એ ગૌચરની છે, તો જ્યારે માલિકી હકના આકારણી માટે દસ્તાવેજો આવે છે તો એ ભાઈ સ્થળ ચકાસણી કર્યા વગર લાખો રૂપિયાની રકમ લઈ અને એમને આકારણી રજિસ્ટરમાં ચડાવી આપે છે. તો વાડા રજિસ્ટર ગુમ, ગેરકાયદેસરની આકારણી, તો સરકારી જમીનને ઇલીગલને ઇલીગલ કરી આપે છે. જો કે લીગલ હક તમારો ઊભો થતો નથી. જ્યારે પણ કલેક્ટર સાહેબ સ્થળ ચકાસણી કરાવશે, એસએમસી રેડ કરશે, તો બધો જ ભોપાળો બહાર આવવાનો છે. તો એ વેચનાર અને લેનાર સમજતા નથી કે ભાઈ આજે નહીં તો કાલે તમારો ભોપાળો ખુલવાનો છે. તો આ રીતે જે 60 વાળા 900-900 મીટરના એ ભાઈએ વેચાણ કરી દીધેલ છે. તો ક્યાંક તલાટીથી ઉપર હું એમ સમજુ છું કે એમાં ટીડીઓની પણ સંડોવણી છે. જો ટીડીઓને અગાઉ આ બાબતની ફરિયાદો થયેલી છે તો ટીડીઓની પણ ફરજ બને છે કે સ્થળ ઉપર જઈને ચકાસણી કરવી બે શું છે, તો એ પણ નથી જતા, કોઈ રિપોર્ટ નથી કરતા. એટલે નીચેથી ઉપર સરકારી તંત્રમાં ભ્રષ્ટાચાર એટલી હદે વધી ગયેલ છે કે તમે ગમે ત્યાં ફરિયાદ કરો, એમાં સૌથી વધારે માથાભારે જે તલાટી આ ઝાલા જેવા છે, એમને તો કોઈની બાપની બીક નથી કે હું રાજા છું, મને ઠીક લાગશે એમ કરી સરકાર મારો શું બગાડી લેવાની છે. તો હવે સરકાર એસએમસી ટીમ ક્યારે મોકલે છે, ક્યારે રેડ કરાવે છે? હું પણ એસએમસીની રેડ કરવા માટે અને સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવા માટે, કારણ કે અંદાજિત લગભગ એ 500 કરોડ રૂપિયાથી ઉપરની જમીન છે, તો સીઆઈડી ક્રાઇમને સીએમ સાહેબે હુકમ આપવું જોઈએ એવી આપના ચેનલ મારફતે હું હૃદયપૂર્વક સીએમ સાહેબને રજૂઆત કરું છું. ધન્યવાદ.
હા, મારું નામ ભરતભાઈ સંઘવી. હું કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષનો જવાબદારી સંભાળું છું. નાડાપાની અંદર અંદાજિત 250 જેવી એકર જમીન જે ગોચર માટે નિયમ થયેલી જમીનો છે, આજની તારીખે ગોચર જમીન કાંઈ દેખાતી નથી. તો ગામના તલાટી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર શું કરી રહ્યા છે? બીજું છે કે ગોચર જમીનની અંદરથી અનલીગલી માટી કાઢવામાં આવી રહી છે, તો શું કરી રહ્યા છે ખાણ ખનીજ ખાતું? અને અનલીગલી કાઢીને લાખો ટનના ઢગલાઓ બીજી જગ્યાએ કરવામાં આવી રહ્યા છે, તો ખાણ ખનીજ ખાતાના અધિકારી ક્યારે નાડાપાની વિઝિટ લીધી છે અને નથી લીધી તો શું કયા વજનથી દબાઈ ગયા છે, એ એક મોટો પ્રશ્ન છે. બીજું, નાડાપાની જે ગોચર જમીન છે એમાંથી પાણીનો યુઝ કરી રહ્યા છે, અનલીગલી બોર બનાવી રહ્યા છે. કેની મંજૂરીથી બોર બનાવવામાં આવ્યો છે, એને કઈ રીતે મંજૂરી મળતી હોય છે ચાઇના કેના પ્લાન્ટ માટે? શું એ બાબતમાં Kutch કલેક્ટર કોઈ પગલાં લેશે કે કોઈ જવાબદાર અધિકારીને મોકલાવી આ બાબતમાં તપાસ કરવામાં આવશે? અને બીજું, અને એ પણ જાણવા મળ્યું કે આજુબાજુના ખેડૂતોને ખેતી કરવા માટે સરકાર રાહત દરે વીજળી આપે છે, ખેડૂતો Kutch ઊંચા આવે, પણ આ ખેડૂતો એમાંથી પાણી વેચી અને ચાઇના ક્લેના પ્લાન્ટવાળાને પાણી વેચી રહ્યા છે, મહિને 50,000થી લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. તો અનલીગલી કામ થઈ રહ્યું છે. શા માટે આ ખેડૂતોનો લાયસન્સ કેન્સલ કરવામાં આવે, લાઇટ કનેક્શન કાપી નાખવામાં ના આવે? આ બધી બાબતમાં શું કરી રહ્યા છે તલાટી? આ બાબતમાં ઘણા સમયથી ત્યાં છે, તો તાત્કાલિક આ તલાટીને બદલાવવામાં આવે અને નિષ્પક્ષ તલાટીને મૂકવામાં આવે. ટીડીઓને પણ વિનંતી કરું છું કે સાહેબ, તમે રૂબરૂ જાઓ અને આ તપાસ કરો. અને જે હમણાં નવા ડીડીઓ સાહેબ પણ આવ્યા છે, એ બહુ ઈમાનદાર અધિકારી છે, એમને પણ ખાસ વિનંતી છે કે સાહેબ, આ બાબતમાં તાત્કાલિક આપ તપાસ કરો, નહીં તો મારે આપની ઓફિસની બહાર ઉપવાસ ઉપર બેસવું પડશે. અને ગોચર જમીન જે ગાયો માટે રાખવામાં આવેલી અનામત જમીનમાં પણ માણસ ગાયોને પણ જમીન પર ખાઈ ગયા છે, એના ઉપર પ્લાન્ટ બની ગયા છે. તો આ તંત્ર શું કરી રહ્યું છે? શું મારા કચ્છની આ જ હાલત થશે? મહેરબાની કરીને તમે જે કરી રહ્યા છો કામો, અધિકારીઓને પણ વિનંતી કરું કે સાહેબ, તમે જે કર્યું તે ભૂલી જાઓ અને હવે સાથે કાલથી જો તમે આ કાર્યવાહી નહીં કરો તો તમારા ઉપર એસીબીની રેડ પડાવવામાં આવશે, તમારી મિલકતની તપાસ કરવામાં આવશે. અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ ખાસ વિનંતી કરું કે સાહેબ, નાડાપાની અંદર તમે સ્પેશિયલ ટીમ આખી ગુજરાતમાંથી મોકલાવો અને જે જે ગેરકાયદેસર કામ ચાલી રહ્યા છે, કરોડો રૂપિયાના જે ખોટા કામ થઈ ગયા છે, માટી ચોરીથી સરકારની રોયલ્ટીની પણ ચોરી થઈ રહી છે અને ખાણ ખનીજ ખાતાના અધિકારીઓને પણ તપાસ કરો અને કડક અધિકારીને અહીંયા મૂકવામાં આવે એવી વિનંતી કરું છું. અને અધિકારીઓ જેની જવાબદારી નાડાપાના છે, એના એન્જિનિયર હોય, એના અધિકારી ભૂસ્તરશાસ્ત્રી જે બીજા, એ બધાની તપાસ કરો અને બધાની મિલકતની તપાસ કરો એવી હું આપની ચેનલ દ્વારા માંગણી કરું છું. જમીનની અંદર પણ પ્લોટિંગ પાડી વાળા બનાવી અને લોકો વેચી રહ્યા છે અને ગામના તલાટી મંત્રી જો આની અંદર એન્ટ્રી કરતા હોય તો બિલકુલ ખરાબ બાબત છે. આ તલાટી મંત્રીને તાત્કાલિક પાસામાં નાખવાની વિનંતી કરું છું. અને આ બાબતમાં જેટલા પણ અનલીગલી કામ થયા છે, દાદાનું બુલડોઝર તાત્કાલિક Kutch કલેક્ટર દ્વારા આ બુલડોઝર ફરાવીને જમીન ખુલ્લી કરવામાં આવે અને જેટલા પણ વાળા વેચ્યા છે એ બધા વાળા જમીન દોસ્ત કરવામાં આવે એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું. અંજાર વિધાનસભાના આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબને પણ વિનંતી કરું કે સાહેબ, જે નાડાપાની અંદર 250 એકર ગોચર જમીન હતી એ ક્યાં ગઈ એ આપના દ્વારા તપાસ કરાવો. જે ચાઇના ક્લે, પાણી ચોરો, જમીન દબાણવાળા આ જમીનો ખાઈ ગયા છે, જમીનો કાંઈ રેકર્ડ ઉપર અત્યારે દેખાતી નથી. તો મને વિશ્વાસ છે કે આપના દ્વારા સતત પ્રયત્ન કરી અને આ જમીન ઉપર આપ બુલડોઝર ચલાવો, જે જમીન વેચી રહ્યા છે એ બધા માફિયાઓને પાસામાં નાખો, પાણી ચોરી કરી રહ્યા ખેડૂતો છે એને સમજાવી અને આ બધું બંધ કરાવો અને ગોચરની જમીન તાકીદે ખુલ્લી કરો. ખાણ ખનીજ ખાતા ઉપર પણ આપ પ્રેશર લાવો કે શા માટે આ કરી રહ્યા છે. તલાટી મંત્રીને તો તાત્કાલિક બદલાવીને દાહોદ પંચમહાલ બાજુ મોકલો એવી હું આપને વિનંતી કરું છું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.